વાલા મિત્રો, વિદ્યાર્થી મિત્રો, આજે મારો વિદાય સમારોહ છે એટલે બધા ક્યારેક સુખની ને દુઃખની બે લાગણી થાય છે, પણ મને તો સુખની કેટલી લાગણી થતી નથી. એક જ દુઃખની લાગણી થાય છે, જેમ કે બધા મિત્રો આખો દાડો ગપ્પા માર્યા કે તું સિરિયસ તો કઈ છે જ નથી કે આખા વર્ષમાં 4 વર્ષમાં એક હારે અને ગપ્પા માર્યા છે ને મોજ કરી છે. એટલે હવે બોર્ડની પરીક્ષા આવે છે, એવું થાય કે થોડું ઘણું વાંચવામાં ને બધું ધ્યાન દીધું હોત તો સારો હતો, પણ તો એ ગપ્પા મારીને પાસ તો થઈ જશે, પણ તો ટકા નહીં આવે. અને હું અહીં શાળાની અંદર ત્યારે નવમામાં એડમિશન લેવામાં આવ્યો તો અહીં વસોવસ ગણેશ સાહેબ બેઠા હતા અને એક બીજા ભરતભાઈ સાહેબ કે વિરેન્દ્ર સાહેબ હતા. એટલે મને સાહેબે કીધું મને કે હેદા હું ભરતનને ગયેલા છે ઝેરોક્ષ લેતો હોય ફોર્મની. એટલે મને સાહેબે દોહ મંગાવી હતી, હું એક લઈને આવ્યો. એટલે સાહેબે કીધું ચમ એક લઈને આવ્યો, પણ તો એક હું હતો એટલે એડમિશન થઈ ગયું. અને પછી ત્યારે હું એક અમે ભણવા આવ્યા ત્યારે મેં વરસ હતો તો અમે આવીને શેડમાં ઊભા રહ્યા. એટલે તારા નવમામાં 107ની સંખ્યા હતી. એટલે ઘરે એક છોકરો હોય તો એ કાકાને ભાઈને કાશ કરાવે છે, તો હવે તો 107 હતા. એટલે અંકિતાબેને ખૂબ હેરાન કર્યા અને કીધું બેહવાની રજા નથી. અંકિતાબેને ખૂબ હેરાન કર્યા તો અંકિતાબેને મને કોઈ કીધું નહીં અને એમને એમ નીકળી જાય. દહમામાં મને વિદાય આલી તો અમે તો એવા ને એવા મોઢા લઈને હજારમાં માયા રહ્યા. અને મને તો ઘરના મેં લઈ તો કે ગાયત્રી ભણવા દાપરો અને પઠામણા કોઈ નથી, પણ એમ નતો કે પઠામણા સિવાય એમાં કોઈ હગરવાનું નથી. એટલે એક પઠામણામાં પાછા અમે 4-5 દાડા છે ને પઠામણામાં આયા રહ્યા. એટલે ભરત સાહેબ મને કીધું, મને કે તું તો નેથું ઘાલીને ગાયત્રી દાદા ઈ જ ને. એટલે મેં કીધું હોય સાહેબ, પણ જો પઠામણા સિવાય તો અમારો ખટાવ થતો નથી. એટલે પછી હજારમાં હું આયા ને હજારમાં તો નીકળી ગયો ને આઈ સાહેબને કીધું હતું કે હવે 12માં તમારે છેલ્લું વર્ષ હશે આગળ, અને 12માં આયા અને આ 12મું પૂરું થઈ ગયું, ખબર ના પડે. અને એમને મોજ કરી મારતા એમાં પાસે બોલાઈએ જોવે છે ભરત સાહેબ કેમ તો ખાસ કેમ કે સોબડાને ધપાન થાય તો ફળસી જાય. એટલે બોલાઈ જોવે પણ તોય ખોટું લાગ્યું હોય તો માફી માંગો છો. અને છોકરાને તો કોઈ બોલાઈ ગયો નથી, પણ તો એ 12માં આવ્યા ત્યારે 2025 તો હું બેઠો હતો, મારતા બધા દોસ્તારો સાથે ઝઘડા થઈ ગયા. અડધો ક્લાસ મારાથી બોલતો નથી, પણ તોય કોઈ વાંધો નહીં, ઘણા મિત્રો છે અને ખૂબ મજા આવે ને કોઈને સાહેબોને ખોટું લાગ્યું હોય તો માફી ચાહું તો બસ જય હિન્દ.